VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ નાયલોન પાઉંભાજીના સ્થાપક સ્વર્ગવાસી દિનુભાઈ વાઢેરની શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના પરિવાર દ્વારા ગરીબ અને સંસ્થાના બાળકોને વિનામૂલ્યે પાઉંભાજી ખવડાવવામાં આવી. સાથે જ આજે 50% ગ્રાહકોને ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગ્રાહકોએ આનો લાભ લીધો હતો. વડોદરાના મુક્તાનંદ રોડ પર આવેલ નાયલોન પાઉંભાજી સમગ્ર શહેરમાં પ્રખ્યાત છે. નાયલોન પાઉંભાજી એટલે પ્રખ્યાત છે, માત્ર વડોદરામાં જ નહીં પણ અન્ય શહેરોમાં પણ તેની ખૂબ જ ડિમાન્ડ છે. મહત્વનું છે કે વડોદરાવાસીઓ ફરવાના અને ખાવા પીવાના ખૂબ જ શોખીન છે, તે તો બધા જાણે જ છે. વડોદરાની બહાર કોઈ પણ જગ્યાએ ફરવા જાય ત્યાં ખાવાનો સ્વાદ તો વડોદરાવાસીઓ શોધતા જ હોય છે, પરંતુ તે ક્યાંય મળતો નથી. ત્યારે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ નાયલોન પાઉંભાજી, જેને ખાવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને આ પાઉંભાજીનો સ્વાદ જીભને ચટકો આપે છે. સ્વર્ગવાસી દિનુભાઈ વાઢેરે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં વુડા સર્કલ પાસે નાયલોન પાઉંભાજીની એક નાનકડી શરૂઆત કરી હતી. વડોદરામાં નાયલોન પાઉંભાજી પ્રખ્યાત હતી. હાલ સ્વર્ગવાસી દિનુભાઈનો પરિવાર પાઉંભાજીનો વ્યવસાય સંભાળી રહ્યો છે. આજ રોજ 3જી ફેબ્રુઆરીએ નાયલોન પાઉંભાજીના સંચાલક અને પરિવાર દ્વારા સ્વર્ગવાસી દિનુભાઈના 76માં જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. વાઢેર પરિવારે વડોદરાની વિવિધ સંસ્થાઓના બાળકોને પાઉંભાજી વિનામૂલ્યે મેજબાની કરાવી હતી. સાથે જ ગ્રાહકોને પાઉંભાજી અને પુલાવમાં 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું. આમ આ વર્ષે પણ સ્વર્ગવાસી દિનુભાઈને અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
હા, આજે આપણે મેઇન હશે તો આપણે મારા પપ્પાનો જે બર્થડે છે એને ઉજવવાનો જ હતો કે એમણે જે સેવાકીય પ્રવૃત્તિઓ કરી હતી અમે આગળ ધપાવી હતી બધી. અને આજે એમની યાદમાં અમે આપણા કારેલીબાગના જેટલા અનાથ આશ્રમ છે, જેમ કે બાલ ગોકુલમ છે, આર્યકન્યા કસ્તુરબા વિદ્યાલય છે, પછી ફતેહસિંહ આર્ય છે, પછી વેલચંદ બેકર છે, એને આપણે જમવા બોલાવ્યા હતા અહીં. પછી વાઘોડિયાના એક આશ્રમમાં આપણે અમે કાલ જવાના છીએ. અને આજે બીજી વેમાલી પ્રાથમિક શાળામાં પણ સવારે ગયા હતા બધા, અને આજુબાજુની ઝૂંપડપટ્ટીના બાળકોને પણ દુકાનમાં બેસાડીને આપણે જમાડ્યું હતું આજે.
અમે તો બહુ જૂના કસ્ટમર છે નાયલોન પાઉંભાજીના અને એમની પાઉંભાજી ખૂબ જ સરસ આવે છે ટેસ્ટમાં અને બધી જ રીતે હાઇજેનિક પણ બહુ જ સરસ આવે છે. હવે આજે ખાસ કરીને એમના પિતાશ્રીના 76મા જન્મદિવસ નિમિત્તે એમને દરેક એમના ગ્રાહકો માટે 50% ડિસ્કાઉન્ટની ઓફર રાખેલ છે, જે ખૂબ જ સારી ભાવના છે એમની અને આ બહુ જ સારું કાર્ય કરી રહ્યા છે.
બીજા પણ જે ધંધાદારી છે તે લોકોને પણ તમે શું કહેશો, શું કહેવા માંગશો એ લોકોને પણ?
ના, હું એવું જ કહું છું કે આવું કંઈક હોય જેના તમે જન્મદિવસ હોય કે પુણ્યતિથિ કે કોઈ પણ દિવસ નિમિત્તે આવું રાખો તો એ ખૂબ જ સારું છે અને કસ્ટમરને પણ એનો સારું ચાન્સ મળે છે.
શું નામ આપનું?
અંકિતા.